ફાઇનલી મિત્રો, આપણે છે ને અત્યારે કાલ સાંજના જૂનાગઢ પહોંચી ગયા છીએ અને અત્યારે આપણે આવ્યા છીએ ચક્કરબાગમાં, એટલે કે સક્કરબાગમાં. જો કે અમીરની જેમ હું પણ બોલવા માંડી છું. સક્કરબાગમાં આવ્યા છીએ અને અમીર ગયા છે ટિકિટ લેવા, પછી આપણે જવાનું છે અંદર અને ત્યાં જઈને પછી તમને બધા પ્રાણીઓ બતાવીશું અને ખૂબ મજા કરીશું. ચાલો, અને ગરમી તો છે થોડી થોડી, પણ એડજસ્ટમેન્ટ કરી લઈશું કંઈક. તો ચાલો આપણે ત્યાં જઈને મળીએ પાછા. અને અમીર જો આવી ગયા છે. ક્યાં છે અમીર? ટિકિટ લઈ આવ્યા?
ટિકિટ સક્કરબાગ.
કિતને કે? ચક્કરબાગ, ચક્કરબાગ કે સક્કરબાગ?
સક્કરબાગ.
એ છે ને ચક્કરબાગ જ બોલે હતી, મને ચક્કરબાગ ચક્કરબાગ થઈ ગયું. કિતને की आई?
साठ रुपए के।
साठ रुपए की दो लोगों की।
साठ रुपए के सिंह जीतता है।
साठ रुपए में सिंह देखने को मिलता है आपको इधर। તો છે ને ઓલી વખતે આવ્યા ને છે ને ઓલા ગેટેથી અમે ગયા હતા. આ ગેટનું કામ હજી ચાલુ હતું, તો અત્યારે આ ગેટ પણ થઈ ગયો છે. અને ચાલો આપણે અહીંથી જવાનું છે, તો ફટાફટ જઈએ આપણે. અને અત્યારે વાગવા જાય છે સવા દસ, તો ચાલો મળીએ ત્યાં જઈને પાછા. ચાલો, આ ગેટ છે ને ઓલી વખતે બનતો હતો ને આજ વખતે બની ગયો છે મસ્તનો. આમાં કામ ચાલુ હતું ઓલી વખતે આવ્યા ને, તો કેવું મસ્ત કર્યું છે આજ વખતે, જોઈ લો તમે. કલર પણ એવો મસ્ત એક. આજ વખતે તો રિક્ષાની સુવિધા થઈ ગઈ છે ને?
આ નવું બન્યું છે ગેટનું હે.
હા, એટલું એ તો નવું બન્યું. આ આ બધું તો હતું જો કે.
ચાલો તો હવે શુભ મુહૂર્ત કરીએ
હમ
આપણા. શુભ ગુલાબી.
સરસ સરસ.
કેમ છે ચાર્જ, કેમ છે?
હમ જોઈ લો ખાલી તમે અંદર છે ને.
સારસ છે. શું છે?
સારા એને અંદર ફેરી હોય.
ચાલો મિત્રો, આ છે વ્હાઈટ મોર. જો કેવો છે મસ્તનો. એનું ધ્યાન નથી આમણું, જોવા દઈએ આપણે થોડુંક. હાય, જો જોયું, જો અહીંયા છે સફેદ મોર છે, હજી પણ ઘણા બધા છે, જોઈ લો અંદર.
વ્હાઈટ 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 મોર.
એક વાં છે, એક અહીંયા છે ઢેલ છે, આ ઢેલ છે, ઓલી પણ ઢેલ છે અને વા મોર છે. આનું નામ કંઈક મોટું છે પણ ખબર નથી શું છે એ.
શું નામ છે?
બહુ મોટું નામ છે, યાદ રહે એવું નથી ને. આ તો ચમચો લાગે, ચમચો. તમારે આવા બે ચાર ચમચા હોય તો ચેક કરી દેજો કા. જોઈ લો, આ એક વાં છે, એક અહીંયા છે અને આ પણ બીજું કંઈક છે. ઓલું જે સામે નાના નાના દેખાય છે ને, ઓલા નાના પક્ષી દેખાય છે ને, એ પણ બીજા કંઈક છે.
એનું નામ કંઈક અલગ છે અને આ છે ચમચા. તો ચાલો આપણે આગળ જઈએ. તો ચાલો મિત્રો, આપણે પાણી પાણી પી લીધું છે ને હવે આપણે જે મેન વસ્તુ જે જોવાની છે એ છે, હા, આપણે અહીંયા જૂનાગઢના જે જોવા લોકો આવે, સિંહ દૂર દૂરથી વિદેશથી પણ જોવા આવે.
સિંહ.
તો ચાલો આપણે ફટાફટ જઈએ ત્યાં અને તમને પણ બતાવીએ સિંહ. કેમ કે ઓલી વખતે આવે ને તો નવા મલક સિંહ આવ્યા હતા ને મસ્ત ના, આજ વખતે એક હટ્ટા ઘટ્ટા હતા. વરે એને પહેલાં આવ્યા ત્યારે બિચારા થોડાક
ચાલો તો સિંહ.
દુબળા હતા.
જો મિત્રો, કેવડું મોટું બધું પક્ષી છે,
આ કંઈક અલગ જ છે ને,
અલગ જ છે આખું આ તો કઈ.
લાલ કલર જેવો લો છે.
તો મિત્રો, આ છે બાજ, તીરછી નજર.
હવે કે બાજની ઉડાન ચકલી.
દુબઈની શેખ પાછળ જે હોય ને એ આ છે બાજ.
એક તો બિચારાને પાંખ નથી, જો લીધીમાં દેખાય. આ
બાજ
ફાઇનલી મિત્રો, આપણે અહીંયા પહોંચી ગયા છે જે વસ્તુ જોવા માટે આપણે સક્કરબાગમાં આવી છે. તો તમને હું પહેલાં ચિત્તો બતાવું, ચાલો. તો જો આ પાંજરામાં છે ચિત્તો છે, જો એ બાજુ એરિયો દેખાય, આમથી નહીં દેખાય, આગળ જાય ઓલી બાજુ કા બેહી ગયો. હમણાં હાલતો હતો પણ હે ને હવે બેહી ગયો, તો કાંઈ વાંધો નહીં, આપણે થોડું થોડું દેખાઈ ગયો, ચાલશે.
બેસી ગયો. ઉભો.
મિત્રો, આપણે હમણાં જોયું એ હે ચિત્તો નહોતો, દીપડો હતો, પણ આપણાથી મિસ્ટેક થઈ ગઈ, તો કાંઈ વાંધો નહીં, તમે સમજી જાજો. તો હવે આપણે છે ને સિંહ જોવા જઈએ, તો તમને સિંહ બતાવીએ હમણાં. તો આપણે પહોંચી ગયા છીએ સિંહ જોવા માટે. તો આ તો સિંહણ છે,
સિંહણ હલી રે મારી નગર હાલી.
જો અત્યારે આટા મારે છે, એમને પણ ગરમી લાગી ગઈ, તડકો તો. બીજા છે ને હજી અંદર રહી છે, આ એક જ છે અત્યારે બારે અહીંયા. જો આપણે જે આગળ જઈએ વાં પણ છે સિંહણ છે, જો સામું જોવે એ. અમે એને કીધું, મેં કીધું તમે નજરમાં આવી ગયા છે, જેથી બાયણે નીકળીને તો પેલા તમારી આગળ આવશે. હું કઈ ના સારા કરતા હતા ને. તો જો આપણે છે ને અહીંયા સિંહણ જ છે બે, સિંહ ઓલામાં છે.
સિંહ
તો જો અહીંયા આ છે સિંહણ, અહીંયા છે બે બેઠી છે, અને જો આ સિંહ છે આટા મારે છે, દેખાય છે એકદમ, જોઈ લો અંદર જાય છે હવે એ.
સિંહ
હા હા,
હા, મોટો હે. હા, મોટો છે.
આ છે આપણા ગીરના સાવજ. ઓલા બધા ભાઈઓ બધા જે સાવજના જડબા ચીરી નાખે.
યહાં સાવજ.
હા, એ આવી જાય જરાક તો પાંજરું ખોલી નાખશું અહીંયા.
છોડ બહુ આમાં જોઈએ ના લાગે.
તો આ છે સાવજ.
જડબા વટી જાય ભાઈ ને.
હા, અને આ સાવજ તો ખાલી જોઈ લો તમે, જોવો એમ.
અસલ કેસરી.
આ બારે નીકળે પછી એકે ભાઈઓ ઊભા ના રહીએ,
તો ભાઈ એના જડબા ફાટે.
ઊભા ના રહીએ, ઊભા રહીએ કઈ? હે, તો કાંઈ વાંધો નહીં, જોઈ લ્યો તમે પણ કેવા આરામ કરે છે અત્યારે. તો મિત્રો આપણે સાવજ તો જોઈ લીધા, સિંહણ પણ જોઈ લીધી, અને હવે છે ને આગળ જાશું આમ શું જોવા મળે એમ. અને આ જો પુરાનો કિલ્લો, હું જોવા જાઉં?
કોબરા
કોબરા જોવા જાઉં. હાલો તો કોબરા જોવા જઈએ આપણે. અને છે ને મગર તો દર વખતે એમ આવીને તે હુતા જ હોય,
એ તો સુતા જો
હુતા જ હોય એમ, કોઈથી ઉઠે નહીં.
એ આરામમાં જોઈ હંમેશા.
તો મિત્રો આ છે રિયલ મગર છે જો, પણ લાગે એમ થાય ન ઓલું સ્ટેચ્યુ હોય. હમણાં આખું ખોલી જો, આખું ખોલીને જોવે તો હે
કે આની
દેખાય. હમ હમ
બદબુ આ રહી ગઈ.
હમ વાસ બહુ આવે હવે કઈ.
જે પાણીમાં છે એક થોડા પાંચ.
હજી એક પાણીમાં અંદર છે, ઘણા છે અંદર પાણીમાં તો. એક જો હજી ઓલી બાજુ છે વાં હે દેખાય. અને આ તો અહીં સામે જ છે. આખું બંધ કરી ગયું પાછું, જો ખોલી પાછી આખું પછી ખબર પડે કે સાચું છે. બાકી આમ હોય તો તમને ખબર ન પડે સાચું છે ખોટું છે એમ. અને યાર વાસ બહુ આવે છે. ચાલો હવે તો આ છે કાચબા, નાના મોટા બધા વેરાયટીમાં હે.
ચાલો ચાલો.
જો અહીંથી અહીંથી ચડશે, જોજે હો.
જઈ રહ્યો.
એ ચડ્યું. પૂંછડી જો દેખાય વાહે.
આપણે
હા, હાય કરવા આવી જો. અમે હમ જોવે હે, એને ઓળખે હે એટલે.
બોલો તો જો લીલો ખડ માર્યો ને લીલો કલર આવી ગયો.
હમ હા, એનો કલર બદલાઈ ગયો છે.
લીલો ઓલો લીલો છે.
આ લીલો છે.
હજુ સામે કેટલા ખાતા?
વહાં પણ અંદર કેટલા છે?
બે ને ચાર ને પાંચ ને છ સાત.
હમ આ છે ઈગ્વાના. બધાના ઘરમાં હોય ઈ. જો કે બધા ઘરમાં હોય તો નહીં, પણ બધા ડાયલોગ ન મારતા હોય. ઘો ઘો આ ચનાની ઘો.
સલામી જો ડ્રેગન ડ્રેગન
હો, અહીંયા શું છે? રૂપસુંદરી, રૂપસુંદરી, ધૂણી ધૂણી
તો અહીંયા દેખાય વાય હે હજી ટાંકીની પાછળ દેખાય.
વાં છે. અહીંયા તો નહીં દેખાય, પણ જો આ રે રૂપસુંદરી ચિત્તર. અને જો ઈ શેઠ વાં છે, દેખાય નહીં એટલી, પણ થોડી થોડી દેખાય. ચિત્તર ચિત્તર જે આપણે વાડીમાં જોવા મળતી હોય. અને અહીંયા શું છે?
તો મેન છે લેકિન ક્યાં હે
અહીંયા છે કોબરા છે, કોબરા. દેખો કોબરા છે, પણ હા, આ જો સૌથી ખતરનાક સાપ હોય તો કોબરા, પણ એ અત્યારે આરામમાં છે એટલે હમણાં નહીં આવે.
કો વાય રહ્યો.
આપણાથી બી ગયા ને.
અચ્છા ધામો
આ છે ધામણ, કેટલી બધી છે અંદર પાણીમાં હે. પ્રજાતિ હોય ને તો આ દેખાતી નથી, આમાં દેખાય એમ નથી, એવા નાના નાના હોય. જો આ ઉપર છે, આ વાંદરાની નાના નાની પ્રજાતિ છે. તો બે અહીંયા છે, ઓલી બાજુ છે હજી, અને હજી આમાં ઘર પણ છે, ઘરની અંદર છે ને વાં પણ છે. ઝાડવામાં ચડી ગયા છે બધા. તો એનું નામ શું છે એ તમે આમાં બતાવું તમને જરૂર. આ છે કેલ્શિયમ જાકુસ માર્મોસેટ. તો આમાં છે અજગર. તો જો વાં શું તો દેખાય
વાય હતો
આમાં તો દેખાય નહીં. આ રે નીચે જો
અજગર અજગર.
એ સૂતો હે અહીંયા,
શું પાણી શું આ રાખવાનું છે?
અને એક વાં છે શિયાળ. તો જો એને હક નથી અત્યારે. એ હું ભટકાતું. તો જો એ આટા મારે હે. તો મિત્રો આમાં પ્રાણીઓ અમે ઘણા બતાવી, પણ એમાં છે ને અમુકના નામ આપણે આવડતા હોય, અમુકના નામ ન આવડતા હોય, એટલે સાચા ખોટા નામ થઈ જાય. પણ તમારે સમજી જવાનું કે તમને આવડતા હોય નામ, એટલે સમજી જવાનું કે આ જ છે.
આવો શેરડા જેવું.
ઈ છોટા સા બચ્ચા હે, આમાં દેખાય નહીં ને, કેવું મસ્ત
छोटा सा मुन्ना सा प्यारा सा बच्चा है।
કેવું મસ્તનું હે, પણ નથી આવતું, આમાં આવતું જ નથી. એ રીતે થોડુંક જ દેખાય. તો અહીંયા છે છોકરાઓ માટે રમવાનું પણ છે. તો તમે જોઈ જોઈને થાકી ગયા હોય તો થોડુંક અહીંયા છોકરાને રમાડવાનું, એટલે એ પણ હચવાઈ જાય. અને આ બાજુ બેહવાની સીટું એને પણ છે બધું મસ્ત નહીં. અને ઝાડવા પણ અહીંયા ઘાટા છે, એટલે છે ને મજા આવે બેહવાની. અને કંઈક આઈસ્ક્રીમ વાઈસ્ક્રીમ ખાવું હોય તો સામે મળી જાય. નાસ્તો નથી કરવો કંઈ, બેહી થોડીક વાર. તો જો અહીંયા આઈસ્ક્રીમ નાસ્તો ને બધું મળી જાય જે કરવું હોય. અને આ બાજુ જો જગ્યા સારી છે બધી બેહવાની, આમ સીટું જ છે એટલે વાંધો ન આવે. થાયકા હોય તો અડધું જોઈ જોઈને બેસી જવાનું થોડીક વાર.
ખાવું તો કે નહીં?
તો મિત્રો, અત્યારે છે ને અડધું અમે રખડી લીધું છે અને હવે છે ને અહીંયા આરામ કરવા થોડીક વાર બેઠા છીએ. દેખાવ થોડું દેખાતું?
દેખાતે જ ને એ તો બેસે નહીં આવ્યો. શું કેમ રાખે એમ કે
હા, તો તમને કેવી ગરમી રહી?
થોડી થોડી ગરમી તો થાય છે.
થોડીક થોડીક થઈ છે.
હાલો, બસ આવી ગઈ ફટાફટ.
આ બાજુ બસ છે, બસમાં જવું હોય તો પણ અમે ઘણી વાર ગયા છે એટલે આ બહુ ઈચ્છા નથી જવાની.
એક જ વાર ગયા, ઘણી વાર ક્યાં ગયા?
એક બે વાર ગયા આપણે, તો મને બહુ ઈચ્છા નથી.
એક જ વાર ગયા.
બાકી તો હવે આને ખબર જાઉં
તારી ઈચ્છા થાય તો તું બેસ, હું જઈ આવીશ, જરૂરી નથી.
તો તમે જઈ આવજો, કાંઈ વાંધો નહીં. જો હું હાલો ને આપણે જાય કે શું કરીએ એમ. ચાલો મિત્રો, આપણે છે ને ક્યારના પોરો ખાતા હતા અને છે ને તડકો પણ વધી ગયો છે અને ગરમી પણ વધવા માંડી છે, તો અમે કીધું હવે હાલો ચાલો આપણે બહાર જઈએ હવે કંઈક અને નાસ્તો બાસ્તો કરીએ.
નાસ્તો બાસ્તો કરી,
અને અમીરે જોયું આર્ય.
બહુ ગરમી છે, કંઈક નાસ્તો બાસ્તો, ભૂખ લાગી છે તો કરી. સવારે બટેકા પૌવા નાસ્તામાં કર્યા હતા, તો બપોરનો ટાણો થઈ ગયો, થોડો થોડો નાસ્તો બાસ્તો કરી પછી ઘરે મામાને ઘરે જાય, વળી થોડીક એસીમાં બેસી
હા, એસીની સુવિધા છે એના માટે. એટલે
પછી આપણે બીજા જગ્યા પર જશું બપોર કહીને.
એટલે અહીંયા આજનો વિડીયો તો કદાચ અહીંયા જ પૂરો કરી નાખશું, કેમ કે બહુ લાંબો થઈ જાય. અને હા હા દેખાડે ને, જો આ વાંસનું ઝાડવું છે તો જોઈ લો તમે.
આજે તમને સક્કરબાગનો વિડીયો જ છે, ખાલી દેખાડશું.
જો તમે તો જોયું નહીં હોય કે દી <laughs> જોયું તો હશે ઘણા ઘણા નહીં જોયું હોય, એવું કંઈ ન હોય તો કંઈ વાંધો નહીં.
જોયું છે ને વાંચતો બધા.
પછી આપણે મળશું પાછા એક નવા vlog સાથે.
હાલો, કંઈ પૂરો કરીએ આપણે.
હા, આ vlog અહીં પૂરો કરી નાખશે, પાછો એક નવો vlog પછી સ્ટાર્ટ કરી દઈશું.
બાય બાય, તાતા.